નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર બુધવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં ઊંઝામાં પિસ્તાલીસો ને પંચાવન રૂપિયા જીરુની બજાર નોંધાઈ રહી છે. આજે પણ જીરુના ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ જીરુના ભાવમાં સતતપણે સામાન્યથી થોડો વધારાનો સુધારો દરરોજ જોવા મળી રહ્યો છે અને ચાર હજાર પ્લસ જીરુની બજાર નોંધાઈ રહી છે. વાયદા બજારમાં આ સપ્તાહમાં પણ તેજી યથાવત જોવા મળી રહી છે, જેના કારણે જીરુ બજારમાં સુધારો કન્ટિન્યુ જોવા મળી રહ્યો છે. હજુ પણ સુધારો આવે તેવી સંભાવના રહેલી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો સમી ચાર હજારથી એકતાલીસો ને પંચોતેર રૂપિયા, હળવદ સાડત્રીસોથી બેતાલીસો ને બેતાલીસ રૂપિયા, ડીસા આડત્રીસો પંચાણુંથી ચાર હજાર રૂપિયા, બોટાદ સાડત્રીસો પચાસથી બેતાલીસો ને પિસ્તાલીસ રૂપિયા, રાજકોટ આડત્રીસો અગિયારથી બેતાલીસો ને એંશી રૂપિયા, પાટડી છત્રીસો પચીસથી એકતાલીસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા આડત્રીસોથી બેતાલીસો ને ત્રણ રૂપિયા, મોરબી તેત્રીસોથી બેતાલીસો રૂપિયા, થરાદ ચોત્રીસો પચાસથી તેતાલીસો ને ત્રેપન રૂપિયા, જેતપુર બત્રીસો પચાસથી એકતાલીસો ને છન્નું રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, કાલાવડ ત્રણ હજાર સાઠથી ત્રણ હજાર સાઠ રૂપિયા, અંજાર ત્રણ હજાર નવસો સાઠથી એકતાલીસો નેવું રૂપિયા, હારીજ છત્રીસો નેવુંથી બેતાલીસો ને છોતેર રૂપિયા, ભચાઉ એકતાલીસોથી એકતાલીસો ને બે રૂપિયા, ઊંઝા સાડત્રીસો પચાસથી પિસ્તાલીસો ને પંચાવન રૂપિયા, કડી બેતાલીસોથી બેતાલીસો રૂપિયા, ગોંડલ બત્રીસો એકાવનથી તેતાલીસો ને એકસઠ રૂપિયા, થરા ચાર હજારથી બેતાલીસો ને છવ્વીસ રૂપિયા, પાટણ ચાર હજાર પંચોતેરથી ચાર હજાર પંચોતેર રૂપિયા, જસદણ ચોત્રીસોથી તેતાલીસો રૂપિયા, જામખંભાળિયા ચાર હજાર દસથી બેતાલીસો ને પાંસઠ રૂપિયા, ભાવનગર એકતાલીસો પંદરથી એકતાલીસો ને પંદર રૂપિયા, રાધનપુર પાંત્રીસો દસથી તેતાલીસો ને પચાસ રૂપિયા, વારાહી ચાર હજાર પચાસથી બેતાલીસો રૂપિયા, પોરબંદર એકત્રીસો પચીસથી એકત્રીસો ને પચીસ રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજાર નવસો નેવુંથી એકતાલીસો ને એકસઠ રૂપિયા, જામજોધપુર સાડત્રીસોથી એકતાલીસો ને પચાસ રૂપિયા, અમરેલી છત્રીસોથી એકતાલીસો ને સિત્તેર રૂપિયા, જૂનાગઢ આડત્રીસોથી બેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, જામનગર બત્રીસોથી બેતાલીસો ને ત્રીસ રૂપિયા, વાંકાનેર સાડત્રીસો પચાસથી બેતાલીસો ને ચાલીસ રૂપિયા, નેનાવા સાડત્રીસોથી ચુમ્માલીસો ને ચુમ્માલીસ રૂપિયા, ધાનેરા બેતાલીસોથી તેતાલીસો ને સત્યાસી રૂપિયા અને માંડલ છત્રીસો એકાવનથી બેતાલીસો ને ત્રણ રૂપિયા.